Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને જો આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી જ છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન દિવસની થીમ કેટલા વર્ષો માટે એક જ રાખવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 5. પ્રશ્ન નંબર 2, ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 1944. પ્રશ્ન નંબર 3, સશસ્ત્ર સેના ઝંડા ફંડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 1949. પ્રશ્ન નંબર 4, ગરબા એ યુનેસ્કોના અમૃત સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ કેટલામું ભારતનું તત્વ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 15મું. પ્રશ્ન number 5, United Nation Education Scientific and Cultural ઓર્ગેનાઇઝેશનના અમૃત સાંસ્કૃતિક વારસાની કેટલામી બેઠક ગરબાને આઈસીએચ ટેગ આપવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી 18મી. પ્રશ્ન નંબર 6, યુનેસ્કો અમૃત સાંસ્કૃતિક વારસાની 18મી બેઠક કઈ જગ્યાએ યોજાઈ હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બોત્સવાના. પ્રશ્ન નંબર 7, યુનેસ્કો અમૃત સાંસ્કૃતિક વારસાની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 2003. પ્રશ્ન નંબર 8, સંધ્યા કે કયા પ્રકારનું જહાજ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી સંશોધન. પ્રશ્ન નંબર 9, સંધ્યા કે કોના દ્વારા બનાવવામાં આવેલ જહાજ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી GRSE. પ્રશ્ન નંબર 10, તાજેતરમાં ક્યાં ડિજિટલ એરેસ્ટનો કિસ્સો બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ નોઈડા. પ્રશ્ન number 11, National Crime Record Bureau અનુસાર વર્ષ 2022માં મહિલાઓ પ્રત્યે કેટલા અપરાધિક કેસો નોંધાયા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 4.40 લાખ. પ્રશ્ન નંબર 12, કોપ 28માં કોણે ક્લાઇમેટ ક્લબ શરૂ કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જર્મની. પ્રશ્ન નંબર 13, કોપ 28માં કયા રાજ્યના જલ જીવન હરિયાળી અભિયાનને આંતરરાષ્ટ્રીય માન્યતા મળી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી બિહાર. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં રમાયેલ FIFA under 17 world cup કોણે જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ જર્મની. પ્રશ્ન નંબર 15, રાજ્યમાં નવા એરપોર્ટ માટે કેટલા સભ્યોની સમિતિ બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 10. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં એક રિપોર્ટ અનુસાર 1961 થી 1990ની તુલનામાં 2011 થી 2020માં ઠંડીના દિવસો કેટલા ટકા સુધી ઘટ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી 40%. પ્રશ્ન નંબર 17, રાષ્ટ્રીય સબમરીન દિવસ કયા વર્ષમાં ભારતીય નૌસેનાના પ્રથમ સબમરીન સમાવિષ્ટ કરવાનો દિવસ તરીકે નક્કી કરે છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી 1967. પ્રશ્ન નંબર 18, ગુજરાતમાં કયા જિલ્લાના બે બહેનોએ કોપ 28માં ભાગ લીધો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ અરવલ્લી. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં કયા રાજ્યની લાકાડોંગા હળદરને જીઆઈ ટેગ પ્રાપ્ત થયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મેઘાલય. પ્રશ્ન નંબર 20, ભારતમાં સૌથી વધુ હળદર કયા રાજ્યમાં ઉત્પાદન થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ મહારાષ્ટ્ર. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.